નમસ્કાર મિત્રો, અત્યારે હું કચ્છના કુકમા મધ્યે આવેલ ટોલ નાકા ઉપર છું. તમે જોઈ શકો છો મારા પાછળ દ્રશ્યોમાં અત્યારે ટ્રાન્સપોર્ટ મિત્રો અત્યારે અહીંયા ભેગા થયા હતા, કારણ કે આ જે ટોલ નાકો છે એનું આજથી શરૂઆત કરવામાં આવશે એવું ટ્રાન્સપોર્ટ મિત્રો દ્વારા જણાવવામાં આવ્યું હતું. હવે મિત્રો, તમને જણાવું તો અત્યારે ટ્રાન્સપોર્ટ મિત્રોની જે મુખ્યત્વે જે માંગ છે એમના દ્વારા જણાવવામાં આવ્યું કે એક વરસામેડી પાસે જે બ્રિજનું કામ અટકેલું છે લાંબા ઘણા સમયથી, એ હજી પૂર્ણ નથી થયું. અને બીજું એક રસ્તામાં ગામ આવે છે રેલડી ફાટક આવે છે, ત્યાં પણ જે રેલવે ક્રોસિંગ છે, ફાટક છે, ત્યાં પણ બ્રિજનું કામ લાંબા સમયથી અટકેલું છે, હજી એ પણ પૂર્ણ કરવામાં નથી આવ્યું. એના અનુસંધાને અત્યારે આ જો ટોલગેટ ચાલુ કરવામાં આવે તો ટ્રાન્સપોર્ટ મિત્રો દ્વારા જણાવવામાં આવ્યું કે અમને મોટું નુકસાન થાય, તમે પહેલે રસ્તાનું જે કામ છે એ પૂર્ણ કરો, કારણ કે રસ્તામાં 1100 કરોડના રસ્તે આ રોડ જે નિર્માણ કરવામાં આવ્યું છે એનું ગુણવત્તાને લઈને પણ અનેક પ્રશ્નો ઉદ્ભવ્યા છે ટ્રાન્સપોર્ટ મિત્રો દ્વારા કે ખરેખર હાલ અવારનવાર આ રસ્તા ઉપર સમારકામ જ ચાલુ રહેતા હોય છે અને હજી સુધી રસ્તો પૂર્ણ નથી થયો એના પહેલાં શું કારણથી ટોલ વસૂલ કરવામાં આવી રહ્યા છે? એ માંગણીને લઈ અત્યારે ટ્રાન્સપોર્ટ મિત્રો અત્યારે કુકમા મધ્યે વિરોધ કરવા માટે પહોંચ્યા હતા કે તમે પેલે રોડ રસ્તાનું કામ પૂર્ણ કરો, ત્યારબાદ જ આ જે ટોલ છે એની શરૂઆત કરવામાં આવે. જી રાજેશભાઈ, આજે જે ટોલ ચાલુ કરવામાં આવ્યો છે કુકમા મધ્યે, એને લઈને શું કહેશો?
આજે ટોલ ચાલુ કરવામાં આવ્યો છે એના અનુસંધાને અમે આજે ટ્રક માલિકોના Kutch જિલ્લાના તમામ સંગઠનો, ડમ્પર એસોસિએશનના પ્રમુખ શ્રીજીભાઈ છે, ટ્રક ઓનર વેલફેર ફાઉન્ડેશન વતી હું છું અને ભગીરથસિંહ જાડેજા ટેન્કર કન્ટેનર એસોસિએશન ગાંધીધામથી પણ અન્ય બીજા સંગઠનો પણ આમાં જોડાયા છે. Kutch જિલ્લા ટ્રક ઓનર એસોસિએશન પણ આમાં જોડાયેલા છે. તો આજે વિષય એવો છે કે ભાઈ, આ રોડ 1100 કરોડનો પ્રોજેક્ટ છે, જે પ્રોજેક્ટને સંપૂર્ણપણે પૂર્ણ થયો નથી અને ટોલ ચાલુ કરી દેવામાં આવ્યો છે. તો એના વિરુદ્ધમાં અમે આજે અહીંયા એકઠા થયા છીએ અને અહીંયા નેશનલ હાઈવે ઓથોરિટી અને કલેક્ટર સાહેબને એક આવેદનપત્ર પણ આપવાના છીએ કે જ્યાં સુધી આ રોડ પૂરું ન થાય ત્યાં સુધી આ રોડ ઉપર ટોલ વસૂલવામાં ના આવે. અને વિષય વિશે આ રોડની બીજી ગુણવત્તા બાબતમાં તો રોડમાં એકદમ ખરાબ ક્વોલિટીનું મટીરિયલ યુઝ કરવામાં આવેલ છે. હમણાં જ ગયા વરસાદના સિઝનમાં આપે પણ જોયેલું હશે અને અન્ય આ રોડ ઉપરથી પરિવહન કરતા અને જે પણ મુસાફરીઓ છે એ બધા વાકેફ છે કે બે છાંટા પડ્યા નથી પાણીના અને રોડ ઉપર ખાડા પડ્યા નથી. હવે આ જીઆર ઇન્ફ્રાસ્ટ્રક્ચરને આનું કામ કરેલું છે, તો જેવું ખાડો પડે એવું તાત્કાલિક એ પૂરી દે, કારણ કે એને ટોલ ચાલુ કરવાના એને ઉતાવળ હોય તો અત્યારે એમ જેમ તેમ થીગડા આપી દીધેલા છે, તો આ થીગડા હજી પણ આવતા દિવસોમાં બધા તૂટી પડવાના છે એ અમને પૂરેપૂરી ભીતિ છે. તો અમે આજે અહીંયા પ્રશાસનને, કલેક્ટર સાહેબને એક આવેદન વતી અમે કહેવાના છીએ કે ભાઈ, આને ગુણવત્તાપૂર્વક રોડનું હજી પણ સમારકામ પૂર્ણ રીતે કરવામાં આવે. અને જે અહીંયાથી જ 1 કિલોમીટર આગળ ચાલો એટલે રેલડી ફાટક છે, ત્યાં એક પણ હજી કામ થયું નથી ઓવરબ્રિજનું, જેના કારણે અહીંયાથી ટ્રાફિક દરરોજ જેટલી વખત કચ્છની અંદર આજે તમે જુઓ છો તો પશ્ચિમ કચ્છની અંદર ડેલીની આ 7થી 8 ટ્રેનો આવે છે, જે માલગાડીઓ આવે છે, પેસેન્જર ગાડીઓ આવે છે. જ્યારે ટ્રેન આવે છે ત્યારે 2-2, 3-3 કલાક અહીંયા જામ થાય છે. તો વાહન પરિવહન કરતા જે પણ અહીંયા ટ્રાન્સપોર્ટેશન છે અને જે ભુજ જિલ્લા મથક છે, તો જિલ્લા મથકે તો સમગ્ર જિલ્લાની જનતા અહીંયાથી આ રોડ ઉપરથી પસાર થતી હોય છે. કાંઈક ને કાંઈક માણસોના દવાખાનાનું કામ હોય, ઇમરજન્સી હોય, પ્રાઇવેટ ગાડીમાં લઈને જતા હોય ત્યારે એને અહીંયા આ ફાટકની અંદર એને કોઈ સાઈડ આપવામાં નથી આવતી, જેથી પેશન્ટ પણ ઘણી વખત અહીંયા અટવાઈ જાય છે. તો અમે અહીંયા road company, national highway authority અને કલેક્ટર સાહેબને અહીંથી આજે એક રજૂઆત કરવાના છે કે ભાઈ, આ ટોલને બંધ કરવામાં આવે, બેવડી માર પ્રજા ઉપર ના થોપવામાં આવે. એક તો અહીંયા રોડનું કામ પૂરું નથી થયું અને માથે ખીચા હળવા કરવાની વાત છે. બધાના સમગ્ર વાહન ચાલકોના ખીચા બધાના હળવા થવાના છે. 250 250 રૂપિયાના ધરખમ ટોલ અહીંયા ઠોકી દેવામાં આવ્યા છે. પણ આ ગેરવ્યાજબી છે. આના માટે પ્રશાસનને વિચારવું જોઈએ અને આ ટોલને બંધ કરાવવું જોઈએ.
આ જે આપણે વરસામેડીથી રોડ ભુજનો બનાવ્યો છે એમાં ગુણવત્તા બહુ ખરાબ છે. અત્યારે થીગડા પૂરી અને આ ટોલ ટેક્સ ચાલુ કરવાની વાત હતી એટલે ફટાફટ બધા થીગડા પૂરી અને ટોલ ચાલુ કરે છે. જ્યારે વરસામેડી પાસે પુલ પણ નથી બન્યો વેલ્સપન કંપની પાસે, અને આ રેરડી ફાટક બી કામ બાકી છે. ભાઈ, એ કામ પૂરું કરો અને પછી તમે ટોલ ચાલુ કરો. એકવાર ગુણવત્તા ચકાસો કે ભાઈ કેવી છે ગુણવત્તા, બાહેંધરી અપાવો ટ્રાન્સપોર્ટથી કે ભાઈ ચાલુ કરો, ત્યારથી તમે ટોલ ચાલુ કરવા તમને છૂટ છે.
શું કેટલો ટોલ વસૂલવામાં આવશે ને શું અત્યારે જવાબ મળ્યો?
અત્યારે જોઈએ છે તો આ 62 કિલોમીટરના ટોલના એક બાજુના મોટી ગાડીઓ માટે 375 રૂપિયા એક બાજુનો ટોલ છે. ધરખમ વધારો છે, આટલો બધો ટોલ ના હોવો જોઈએ. કચ્છની પ્રજાને બહુ નુકસાન છે. કચ્છની પ્રજામાં 10-10 ટોલ અત્યારે આવી રહ્યા છે. જ્યાં જો ગાડીવાળો જાય ત્યાં ટોલ લાગે છે, જેથી કચ્છની પ્રજા માટે ટોલ ઓછો કરવામાં આવે.
જી, અત્યારે કલેક્ટર સાહેબ પાસે પણ મળવા જવાના છે.
હા, કલેક્ટર સાહેબને પણ કહેશું કે ભાઈ આ ટોલમાં બહુ ઘટાડો કરવામાં આવે. કિલોમીટર વાઇઝ આપણે જોવા જાય તો પર કિલોમીટરના 6 રૂપિયા ગાડીને ટોલ લાગે છે, કે જે વધીને કદાચ 2-3 રૂપિયા સુધી હોય તો અમે ભોગવી શકીએ.
આજથી ચાલુ કરવાના છે ટોલ, શું
આજ એવું કીધેલું છે કે ભાઈ છાપામાં બી આવેલું છે કે આજ રાતથી ટોલ બંને ચાલુ થઈ જશે. અને આ જે ટોલ છે, અમારી ગાડીઓ બહુ જે વરસામેડી છે ત્યાં તો અમારી ગાડી 2 થી 3 કિલોમીટર એ રોડ ઉપર હાલવાની છે અને ટોલ પૂરેપૂરો અમારે આપવો પડે છે 175 રૂપિયા, કે જે ભાઈ એક બાજુનો ટોલ લેવામાં આવે તો બી.
શું નામ છે તમારું અને શું રજૂઆત હતી?
અમારી બાપભાઈ આહિર રત્નાલ. અમારી રજૂઆત એ છે સાહેબ કે આ ટોલ નાકો જે ચાલુ થાય છે એ કચ્છને માટે બહુ અન્યાય છે, બરોબર. કચ્છની અંદર છેલ્લા 10 ટોલ નાકા છે, એટલો કે ભારતમાં પણ ટોલ નાકો નથી. અને આપણા નીતિનભાઈ ગડકરી જેઓ કહેતા હતા કે આપણે અમેરિકાના રસ્તા બનાવશું, એ તો સાહેબ રહેવા દો, પણ આપણે આ ખાડીવાળા રોડમાં પણ ટોલ દેવાની નોબત આવી છે. તો સરકારશ્રીને વિનંતી કે આના બાબતમાં યોગ્ય નિર્ણય લે. Kutch
તમે રત્નાલના છો, તો આ રોડ કેટલા ટાઈમ પહેલા બન્યો હશે અને અત્યારે કેવી સ્થિતિ છે?
આને સાહેબ લગભગ છેલ્લા 3થી 4 વર્ષથી આનો પ્રોજેક્ટ હાલે છે, પણ આ કંપની હાવ લોસમાં લોસ કંપની છે, બરોબર છે. 1 કિલોમીટર રોડ એનું ક્યાં તમે અહીંયાથી જોઈ આવો કે 1 કિલોમીટરમાં ક્યાં થીગડા ન હોય એવો બને નહીં. આખો થીગડેવાળો રોડ છે. આ તો કચ્છની પ્રજા છે એ સહન કરે, બાકી બીજી કોઈ પ્રજા હોય તો સહન ન કરે. આઉટ સ્ટેટમાં તમે જાઓ, ગુજરાતથી બારે રોડ કેમ બધી જગ્યાએ ચકાચક છે? હમણાં જ અમે સાઉથમાં ગયા હતા સાહેબ, સાઉથની અંદર એક પણ ખાડો નથી અને ટોલ નાકાનું પણ પ્રમાણ ઓછો. ટૂંક જ સમયની અંદર સાઉથમાં જાત્રામાં ગયા હતા તો અહીંયા રોડ એકદમ સારામાં સારા. જે અહીંયા આપણે ગુજરાતમાં આવીએ એટલે ખબર પડે કે ગુજરાત.
તો કેટલું નુકસાની આવશે આમાં ટ્રાન્સપોર્ટ?
નુકસાની તો સાહેબ આની કોઈ વસ્તુ જ નથી. આમાં એક એક ગાડીવાળાને 12 મહિને એના 60,000 રૂપિયાનું નુકસાની આવશે. એક ટ્રક દીઠ 60,000 રૂપિયા.